એવી આ ગયા આ મારી દેવી, આ મારી દેવી તન મરીને આપ્યા મારા વડવા લઈમાં. મારી ખાધો હોય તો એ મારા વડવાનો લાપસીનો કોળિયો ઈ ખાન ખરાબ કરતી નહીં નહીં કરતી નહીં. મારી આ જગત મન મેણું મારે એવું કામ કરાવતી નહીં, મારી મેલડી કરાવતી નહીં. કારણ કે દી ઉગે દી હાથ મેં જીભની મારી પાસે મારો ભાઈ મારો ભાઈ કહેતા આપણી જીભ હુકાતી ન હોય, આપણા પોતાના જાણ્યા હોય ને. મેં ઓલી ઝાડવાની વાત કરીને એનો હાથો હતો ને તે દી કપાણો હતો. ઝાડવું ઊભું હોય ને એની માથે ઘા મારતો હોય ને કુવાડીથી, હાથો એ ઝાડવાનો હોય ત્યારે એ કપાય. પણ કદાચ આપણા આપણા કરીને આપણે અડધા થઈ ગયા હોય ને, મારી ભાઈઓ ભાઈઓ કરીને એક દી અમે મરી ગયા, મરી ગયા, મરી ગયા. મારી ભાઈઓ ભાઈઓ કરીને એક દી અમે મરી ગયા. એ ભાઈઓ આજ મારા યાદા પગે આવ્યા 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 આવ્યા. બીજા બીજા કારણ કે મારી તારી પાસે તો એક જ પ્રાર્થના કરતો જાઉં છું માં. પેલા બોલ્યો તો ના બીજી વાર બોલું છું. આ જગતમાં જીવવું હોય ને હરખી રીતે જીવવું હોય હખેથી, તો હૃદયમાં કોઈના માટે પાપ ન રાખે. કારણ કે મોઢે આપણે હારા રહી, અંદર પાપ હોય. એ સામે વાળો વ્યક્તિ નો જાણે પણ ઉપર વાળો જાણે.
હા, હકેથી જીવવું હોય ભલે ઘરમાં એક ટકનું લાવીને એક ટકનું ખાતા હોય, પણ ના સુખ હોય હો. પણ અહીંયા પાપ ભર્યું હોય ને કદાચ મોટા મોટા બંગલા હોય ને તો 5 દી અને 15 દી કાંઈક નું કાંઈક થાય હો. એટલે અહીંયા છે ને, કારણ કે ઘાતો દુશ્મનનો વખાણવો પડે હો. હા, ઘાતો દુશ્મનનો વખાણાય. મન મોટું રાખો, હૃદયમાં કોઈના માટે પાપ ન રાખો, એટલે દુનિયાની માલપા ભગવાન ભલું કરી દે, કરી દે ને કરી દે બાપ. કદાચ દુનિયાની માલપા કદાચ કોઈક માણાનું આપણે કરી નાખ્યું હોય, 2-5 લાખનું કર્યું હોય, તો વધી વધીને 5 દી હાલે, 15 દી હાલે, વધીને વરહ હાલે, 2 વરહ હાલે, 3 વરહ હાલે, 2 પેઢી હાલે. પછી ત્રીજી પેઢીએ પછી જાગે હો ઓલી મેલડી, પછી જાગે હો ઓલી મેલડી કે તે નહીં, તારા બાપે નહીં, એના બાપે કરી નાખેલું છે કોકનું 5 લાખનું. કારણ કે આ ઈ માતા છે ભાઈ, કોઈના બાપથી વાળી વળે નહીં હો. હા, એક વખત મેલડી અડે ને એટલે ભૂકા કાઢી નાખે. જે કે હકના હોય ને કોક દી આવે હો. હા, પરસેવાની કમાણી હોય ને કદાચ કોક લઈ જાય ને તો હક ના હોય ને તો મેલડી લાવે હો. હા, 110% નહીં, 500%, 1000% મેલડી લાવે લાવે લાવે. ગુરુ કે ને મજા કરાવશે પણ થોડીક વાર લાગશે. એ કદાચ 5 લાખનું કર્યું હોય ને તો 2 પેઢી હાલે, ત્રીજી પેઢી પછી મેલડી બોલે હોય કઈ જાગી જા, બોલે હોય કઈ જાગી જા. આ 3 પેઢી તે બહુ આરામ કર્યો. અને આ ઈ માતા છે ભાઈ, કોઈના બાપથી વાળી બોલે નહીં હો. મેલડીનું લેણું કોઈના બાપથી રખાય નહીં, રખાય નહીં, રખાય નહીં. તારી એક પેઢી વહી જાય, 2 પેઢી વહી જાય, પેઢીની પેઢીયું વહી જાય, મેલડી લેણું લેવા આવે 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 આવે. કારણ કે તારી પેઢી વહી જાય, બધું ભૂહાઈ જાય ને, તો જેને જેને મારા પૈસા ખાધા હોય ને એની પાસે બાકી લેણું લેવા હું મેલડી આવું હો. હા, અને કદાચ કોઈ કદાચ ઓલો વિજાગરો ભૂવો આવી જાય કદાચ, અને ગુરુ એમ કે હું આ મેલડીને વાળીને ઉયો જાઉં, તો એ વાતમાં માલ લઈ ભાઈ. મારી મારા પરસેવાની કમાણી લઈ જાય, પણ એને લાવે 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 મારી વિધાતા મેલડી લાવે, વિધાતા મેલડી લાવે. મારી એને હાડા ત્રણ દીનો દાડો જવા દે નહીં, દે નહીં, દે નહીં, દે નહીં, દે નહીં. અમારે ગુરુ વાત કરીને આપણે હાથમાં મૂક્યા છે ને હાથમાં, તો મારી તમારી જેવો માણા હાથમાંથી સીનવીને ઉયો ગયો, પણ આયા હોય ને કોઈ ન લઈ જાય. હાથમાંથી લઈ જાય પણ મારા નસીબમાંથી મારી મેલડી કે ન લઈ જવા દઉં ભલામણા, કે ન લઈ જવા દઉં. અને કદાચ જો નસીબમાં લેવા આવે, તારા નસીબમાં લખ્યું હોય ભલામણા જો મેલડી કે લેવા આવે અને ભલામણા જો 3.5 દી જવા દઉં તો ભલામણા તારા ભગવે આવેલી એક મેલડી નો હોય, તારા ભગવે આવેલી એક મેલડી નો હોય. મન મેલડીને ટકોર કરાય નહીં, મન મેલડીને નબળો નિહાકો નખાય નહીં, નખાય નહીં, નહીં, નહીં. મારી વાલો લાગ્યો આ મારી લાખા કમાની મેલડી તને એક દિયા મેવાડાનો જગજાડવો વાલો લાગ્યો. કારણ કે અમારા ભાઈ અશ્વિનભાઈ મેવાડાની અહીંયા હાજરી છે ભાઈ. દુનિયામાં જબરદસ્ત નામ મારી લાખા કમાની મેલડી કર્યું છો. કારણ કે ગમે એવો માણસ દુનિયામાં ઉજળો થઈને રખડે ને એની વાંહે કંઈક કારણ હોય હો. હા, મેં વાત કરીને વ્યાજવા દે ને પછી ટેવાડી હોય વ્યાજવા પાછા લેવાની. એટલે મેલડી એમ ઉજળા કરીને બતાવે ને એમાં પછી એની પાસે તેવડી હોય કે એનો કોઈ વાળ વાંકો ન કરે. મારી એક દી મારા મેવાડાના કડવ ભાન લે પૂજાણી મારી લાખા કમાની મેલડી મારા યશવિની તને ખોટું ખાવા દે નહીં, દે નહીં, ખાવા દે નહીં, દે નહીં. કારણ કે ભાઈએ તાવો કરી, ભાઈએ તાવો કરી અને તાવે સાક્ષી કરી છે ભાઈ અમારા અશ્વિનભાઈ કે બીજાના ખોળીએ આવજો પણ મારા ખોળીએ નહીં.
પણ ભલામણા ખોળી આવે ને ના ન પડાય કોઈ દી. કારણ કે મેલડી મળે ને મેલડી, એ માણા કંઈક નસીબદાર હોય ત્યારે જ એને મેલડી મળી હોય. અને મેલડી મળે ને પછી દુનિયામાં ઇતિહાસ બનાવે. અને આપણા હારા દિવસો, આપણને હારા દિવસો મેલડીએ દેખાડ્યા હોય, એ મેલડી આપણી પાસે આવે ને તો અશ્વિનભાઈ એને ના ન પડાય, એને ના ન પડાય. એને તો રાજી ખુશીથી કેવું પડે કે આવે મેલડી આવે. ભલામણા તારા લીધે તો અમે લીલા પીલા થઈને રખડી હતી, નકર તો કાલે સવારે કોઈ ખોઈ નાખ્યા હોય. આ તારા માટે દુનિયામાં લીલા પીળા થઈને ફરવી થઈને ભલામણા જો તું આજ મારા ખોળી આવે ને જો હું તને જાકારો દઉં ને તો ભલામણા ઈશ્વરભાઈ ખોટ લાગી જાય એવું મેલડી આવે આવે મારી લાખા કમાની મેલડી આવે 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 આવે. મારી એક દી આ મેવાડાની વસતીમાં એક આ સમકતો તારલો બનાવ્યો, તારલો બનાવ્યો, એના આ ભલે અડાડ્યો, એના આ ભલે અડાડ્યો, એ એનું અંજવાળું આખા જગતમાં પથરાવ્યું. મારી મેવાડાના કુળમાં મારી લાખા કમાની મેલડી, લાખા કમાની મેલડી, મેલડી આવી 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 આવી. અરે રે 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 રે. કારણ કે દાદા મારા અશ્વિનિયા, કારણ કે મને સાંભળે છે ત્યારે આ ભાવેણાની નગરીમાં ભાઈ પહેલી વાર આવ્યા છે, પહેલી વાર આવ્યા છો ભાઈ અમારા અશ્વિનભાઈ ભાવેણાની નગરીમાં પહેલી વાર આવ્યા છે. અને કદાચ આ ભાવેણાની નગરીમાં આવ્યો છો, કદાચ જો વિદેશની મારી પાસે વયો જા અને જો તારી બે ડગલા પાંચ ડગલા મોર જો લાખ કમાની મેલડી જો ફણું ન માંડું ને, આ તો મને મેવાડાના કોળિયા ખાજેલા મને લાખ કમાની મેલડી હરામ થઈ જાય, લાખ કમાની મેલડી હરામ થઈ જાય. મારી આ યશવિનીઓ ગાંડો છે પણ મારી લાખા કમાની મેલડી તું ગાંડી નથી, જોજે કોઈ દી લાંબી આંગળી કરવા દેતી નહીં કોઈથી, દેતી નહીં કોઈથી. કારણ કે આ બધી ભરોહાની વાતો છે ભાઈ. મારો ગુરુ કે ને જગતમાં કોઈ માતા દુબળી નથી, દુબળો આપણો ભરોસો છે ભાઈ.
કદાચ એક વખત સાચા દિલથી એના બની જાવ ને, જે કે એ કદાચ નાની દેરી હોય કે મોટું મોટું મંદિર હોય, આ મન ચોખ્ખું રાખીને એક દી દેવીની પાસે બેસી જાવ ને આખરી મારી પાસે આહુડા પાડો ને તો એ આહુડા સાંભળે હોય ને મેલડી. અને ભલામણ જો અંતરના આહુડા જો એ મેલડી સાંભળે નહીં તો એ મંદિરને ઉખાડી નખાય ના બે હવા ન દેવાય ભલામણ. કદાચ ગમે એવો માણા હોય, કદાચ ગમે એવા ગુના કર્યા છે, મારી આ કાળા માથાનો માનવી છે ને, એની માથે એટલું દુઃખ આપજે કે દુઃખ છે ને સહન કરી શકે. મારી તમારી જેવો માણા 18 વરણ લઈ લો, એમાં 18 વરણની જ્ઞાતિ લઈ લો, એમાં 18 વરણનો માણસ લઈ લો.